નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાંજ માટે કે સવારના નાસ્તા માટે બાળકોથી લઈ મોટા બધા જ તૂટી પડે તેવો ટેસ્ટી એવો નાસ્તો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણને બ્રેડ જોઈશે. મેં અહીંયા 4 સ્લાઇસ બ્રેડ લીધેલ છે. હવે તેને કટોરી અથવા તો ઢાંકણની મદદથી ગોળ આકાર શેપ આપીશું. બધી જ બ્રેડને આવી રીતના શેપ આપી કટ કરીશું. હવે બ્રેડનો વધારાનો ભાગ છે તેને ફેંકવાનો નથી, બલકી રેસીપીમાં જ એડ કરીશું. હવે તેને મિક્સર જારમાં નાખી પીસીને સીધો મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે તેમાં થોડા વેજીટેબલ એડ કરીશું, જેમાં થોડા શિમલા મિર્ચ, છીણેલું ગાજર, ઝીણા સમારેલા ટામેટાં, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, 2 નંગ લીલા મરચાં, અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધો કપ સૂજી અને 3 ચમચી દહીં, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી આદુ લસણની પેસ્ટ નાખી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરીશું. અને હા, શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. મેં અહીંયા મારી પસંદના લીધા છે. હવે થોડું થોડું પાણી નાખી મિશ્રણ બનાવી લેશું. ન તો પાતળું ન તો જાડું, બલકી મીડિયમ થીક મિશ્રણ હોવું જોઈએ. તો જરૂરત પ્રમાણે પાણી નાખી આવી રીતના મિશ્રણ બનાવી લેશું. હવે જે આપણી બ્રેડની સ્લાઇસ કટ કરી રાખી હતી તેના પર 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈ સારી રીતના ફેલાવી દઈશું. જો તમને ટોમેટો કેચઅપ સાથે શેઝવાન ચટણી લગાવવી હોય તો તે પણ લગાવી શકો છો. હવે બનાવેલા મિશ્રણમાંથી એક એક ચમચી મિશ્રણ લઈ બંને સ્લાઇસ પર ફેલાવી દઈશું. અને હા, તેનો ખૂબ જાડો પણ નથી બનાવવાનો, મીડિયમ જ રાખવાનો છે. હવે તેને શેકી લેશું. તો તેના માટે ગેસ પર તવો ગરમ કરી થોડું બટર લગાવીશું અને તેલ પણ લગાવી શકો છો, પણ બટરથી બહુ જ ટેસ્ટી લાગે છે. તો પછી જે સ્લાઇસ પર મિશ્રણ લગાવ્યું હતું એ સાઈડ તવા પર મૂકી દઈશું. હવે પાછળની સાઈડમાં પણ ટોમેટો કેચઅપ લગાવી એક એક ચમચી મિશ્રણ ફેલાવી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
હવે મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ શેકી લેશું. 1 મિનિટ પછી પલટાવી બીજી સાઈડ પણ શેકી લેશું. તો બંને સાઈડ એકદમ સરસ શેકાઈ ગઈ છે, યાની કે નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો જ્યારે સેન્ડવિચ ખાવાનું મન થાય યા તો કંઈક ચટપટું ખાવાનું મન થાય તો આ રેસીપી જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.